નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો રીલ્સ બનાવી મેળવો પંદર હજાર રૂપિયા, તો દર મહિને મળશે નવ હજાર. તો અભ્યાસક્રમમાં રામાયણ અને ગીતા સામેલ, તો એસબીઆઈના ગ્રાહકોને મોટો ઝટકો, તો પરેશભાઈ ગોસ્વામીની મોટી આગાહી. અને મિત્રો, સાથે જાણીશું આજના પંદર મોટા સમાચાર. મિત્રો, એ પહેલા ગુજરાતના જે પણ ભાઈઓ આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોક ઉપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો રેલ બનાવવા પર સરકાર આપશે પંદર હજાર રૂપિયા. મિત્રો, ડિજિટલ ઇન્ડિયાના દસ વર્ષ પૂર્ણ થવા પર ભારત સરકાર ડિજિટલ ઇન્ડિયાનો દાયકા રેલ સ્પર્ધા ચલાવી રહી છે, જે એક ઓગસ્ટથી ચાલશે અને એક મિનિટમાં રીલ પોસ્ટ કરવા પર ટોપના દસ વિજેતાઓને પંદર હજાર રૂપિયા, અન્ય પચીસ સહભાગીઓને દસ હજાર રૂપિયા અને પસંદ કરાયેલા પચાસ લોકોને પાંચ હજાર રૂપિયા મળશે. મિત્રો, વિડીયો ઓરિજિનલ હોવો જોઈએ, કોઈ પણ ભારતીય ભાષામાં બનાવી શકાય છે અને રીલ પોર્ટ્રેટ મોડમાં અને એમપી ફોર ફોર્મેટમાં હોવો જરૂરી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દર મહિને મળશે નવ હજાર રૂપિયા. મિત્રો, post office monthly income scheme એક સરકારી ગેરંટીવાળી બચત યોજના છે, જેમાં જમા કરવામાં આવેલી રકમ પર દર મહિને વ્યાજના રૂપમાં નક્કી આવક મળે છે. પ્રધાનમંત્રી Post office monthly income scheme યોજનામાં સાત પોઈન્ટ ચાર ટકા વાર્ષિક વ્યાજ મળે છે, જે દર મહિને વિભાજિત થાય છે અને તમારા ખાતામાં જમા થાય છે. જો તમે પંદર લાખ રૂપિયા જમા કરો છો તો મિત્રો, તમને દર મહિને નવ હજાર બસો ને પચાસની આવક બેઠા બેઠા મળવાની છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામીની આગાહી. મિત્રો, તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે ચક્રાવતની સ્થિતિ ઓગણીસ તારીખ સુધી રહેશે. અરબ સાગર હાલમાં સક્રિય જોવા મળી રહ્યો છે અને અરબ સાગરમાં છેલ્લી સિસ્ટમ તેર જૂને બની હતી અને ત્યારબાદ અરબ સાગરમાં કોઈ સિસ્ટમ નથી બની. મિત્રો, બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમને કારણે બધા વરસાદ પડ્યા છે અને અરબ સાગરમાં કોઈ સિસ્ટમ જોવા મળે નથી, પરંતુ ત્યાં કરંટ જોવા મળ્યો છે, એટલે કે અરબ સાગરમાં થોડો તોફાની માહોલ જોવા મળશે. મિત્રો, ઊંચા મોજા ઉછળતા જોવા મળશે, જેનો અર્થ છે કે પવનની ગતિ પણ જોવા મળશે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ સામાન્ય કરતાં વધુ જોવા મળશે, એટલે કે વિસ્તારોમાં પાંત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વરસાદ ગતિવિધિ હજુ પણ નબળી રહેવાની છે. મિત્રો, સૌરાષ્ટ્ર ગુજરાતમાં ચોમાસાની ગતિવિધિ ધીમી પડી છે અને હજુ એકાદ સપ્તાહ સુધી નબળી જ રહેવાની તથા અમુક દિવસોમાં માત્ર છૂટા છવાયા વરસાદી ઝાપટા પડવાની આગાહી જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે કરી નાખી છે. મિત્રો, તેમણે કહ્યું છે કે ચોવીસ જુલાઈ સુધીની આગાહીમાં કહ્યું છે કે આ દિવસો દરમિયાન ચોમાસું ગતિવિધિ સામાન્ય રીતે નબળી જ રહેવાની સંભાવના છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોટા બદલાવની તૈયારી. મિત્રો, નોકરિયાત વર્ગ માટે ખુશખબર આવી ગઈ છે. કેન્દ્ર સરકાર પીએફ ઉપાડના નિયમોમાં મોટો ફેરફાર કરવાની યોજના બનાવી રહી છે, જેમાં નવા નિયમો લાગુ થયા બાદ કર્મચારીઓ દર વર્ષે પોતાના એફડી ફંડનો, પીએફ ફંડનો મોટો હિસ્સો લગભગ સાઠ ટકા કે તેથી વધુ ઉપાડી શકશે. અને મિત્રો, હાલમાં પીએફનો પૂરો પૈસા ફક્ત નિવૃત્ત અથવા તો બે મહિનાની બેરોજગારી પછી જ ઉપાડી શકાય છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસબીઆઈએ એફડી વ્યાજ દરમાં કર્યો ઘટાડો. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ફિક્સ ડિપોઝિટના વ્યાજ દરોમાં ઝીરો પોઈન્ટ પંદર ટકા સુધીનો ઘટાડો કર્યો છે. આ ઘટાડા બાદ સામાન્ય નાગરિકોને હવે ત્રણ પોઈન્ટ પાંચ ટકાથી છ પોઈન્ટ પિસ્તાલીસ ટકા સુધીનું વ્યાજ મળશે. નવા દર પંદર જુલાઈથી લાગુ થઈ ગયા છે. જોકે મિત્રો, બેંકની સ્પેશિયલ એફડી સ્કીમ અમૃત વૃષ્ટિ ચારસો ચુમ્માલીસ દિવસ પર છ પોઈન્ટ સાત ટકા અને વરિષ્ઠ નાગરિકોને સાત પોઈન્ટ દસ ટકા વ્યાજ યથાવત રાખી રહી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જીએસટીમાં જવા થઈ રહ્યો છે મોટો ફેરફાર. મિત્રો, સરકાર ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે જીએસટીમાં એક મોટો બદલાવ કરવા જઈ રહી છે. બાર ટકા ટેક્સ સ્લેબને સમાપ્ત કરીને પાંચ ટકા અથવા તો અઢાર ટકામાં શિફ્ટ કરવાનો પ્રસ્તાવ છે. વડાપ્રધાન કાર્યાલય એટલે કે પીએમઓ ઓફિસે આ પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે અને જીએસટી કાઉન્સિલની આગામી બેઠકમાં આ અંગે અંતિમ નિર્ણય થઈ શકે છે. આનાથી ટેક્સ સિસ્ટમ સરળ બનશે અને અર્થતંત્રને ગતિ મળશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ અમિત ચાવડા. મિત્રો, ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે અમિત ચાવડાની નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવાયા છે. ઉલ્લેખનીય છે કે ગેનીબેન ઠાકોર અને લાલજી દેસાઈ પણ પ્રદેશ પ્રમુખની રેસમાં હતા. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નેતાઓના ઘરે સ્માર્ટ મીટર ક્યાં? મિત્રો, ગુજરાતમાં સ્માર્ટ મીટર યોજનાનો વિરોધ છતાં પીજીવીસીએલ દ્વારા બે પોઈન્ટ ત્રેપન લાખ મીટર ઇન્સ્ટોલ કરાયા છે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છના ચાર મંત્રીઓ, આડત્રીસ ધારાસભ્યો અને નવ સાંસદો, જેમાં બે કેન્દ્રીય મંત્રીનો સમાવેશ થાય છે, એના ઘરોમાં હજુ સુધી સ્માર્ટ મીટર લગાવાયા નથી. મિત્રો, સામાન્ય લોકોને સાત દિવસની નોટિસ આપીને મીટર લગાવવામાં આવી રહ્યા છે, ત્યારે નેતાઓના ઘરે આ યોજનાનો અમલ ન થતા સવાલો ઊભા થયા છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અભ્યાસક્રમમાં રામાયણ અને ગીતા સામેલ. મિત્રો, ઉત્તરાખંડની શાળાઓમાં બાળકોના અભ્યાસક્રમમાં કેટલાક ફેરફારો કરવામાં આવશે. આ માટે એક સૂચના જારી કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે હવેથી શાળાઓમાં ભાગવત ગીતા અને રામાયણ પણ ભણાવવામાં આવશે. આ માહિતી ઉત્તરાખંડના શિક્ષણ મંત્રી ધનસિંહ રાવતે આપી છે. તેમણે કહ્યું છે કે આ સૂચના લગભગ સત્તર હજાર સરકારી શાળાઓ માટે જારી કરવામાં આવી છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ સવારની પ્રાર્થના દરમિયાન શ્લોકોનું પાઠ કરશે.
તો આખું અઠવાડિયું ચાલુ રહેશે વરસાદ. મિત્રો, આ અઠવાડિયાની શરૂઆત દેશભરમાં ભારે વરસાદ સાથે થઈ છે, જે હજુ બે ત્રણ દિવસ સુધી ચાલુ રહી શકે છે. અને કાશ્મીરથી કન્યાકુમારી સુધી ચોમાસું એટલું દયાળુ રહ્યું છે કે લોકો હવે વરસાદ બંધ થવાની રાહ જોવા લાગ્યા છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ બુધવારે એટલે કે સોળ જુલાઈએ દિલ્હી એનસીઆર, હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, બિહાર અને રાજસ્થાન સહિત પહાડી રાજ્યોમાં ભારે પવન સાથે મુશળધાર વરસાદ અને વીજળી પડવાની ચેતવણી આપી દીધી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એકોતેર દવાઓના ભાવમાં ફેરફાર. મિત્રો, કેન્દ્ર સરકારે નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રાઇસિંગ ઓથોરિટી એટલે કે એનપીપીએ દ્વારા કેન્સર, ડાયાબિટીસ, અલ્સર અને ગંભીર ચેપની એકોતેર આવશ્યક દવાઓના ભાવમાં ફેરફાર કર્યો છે. નવા નિયમ મુજબ દવા ઉત્પાદકો ફક્ત ત્યારે જ જીએસટી ઉમેરશે જ્યારે તેમણે તે દવાની કિંમત પર જીએસટી ચૂકવ્યો હોય. મિત્રો, આ નિર્ણયથી દર્દીઓને યોગ્ય ભાવે દવાઓ મળી રહેશે. એનપીપીએ નવા ભાવોનું નોટિફિકેશન બહાર પાડ્યું છે, જેનો હેતુ દવાની કિંમતમાં પારદર્શિતા વધારવાનો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આગામી ચાર દિવસ વરસાદની આગાહી. મિત્રો, હવામાન વિભાગ મુજબ આજે ઉત્તરથી દક્ષિણ ગુજરાતના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. કચ્છથી લઈ સૌરાષ્ટ્ર સુધી છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. મિત્રો, આવનાર ચાર દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી સામે આવી છે અને દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા રહી શકે છે. અને મિત્રો, આજથી વરસાદનું જોર ઘટી જશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શૌચાલયના નામે પંદરસો કરોડ રૂપિયાનું કૌભાંડ. મિત્રો, આપ ગુજરાતના એક્સ એકાઉન્ટ પર એક પોસ્ટ શેર કરવામાં આવી છે, જેના કેપ્શનમાં લખ્યું છે કે શૌચાલયના નામે પણ પંદરસો કરોડનું કૌભાંડ. મિત્રો, ભાજપી ભ્રષ્ટો શૌચાલયો તો છોડો, આ સાથે એક તસવીર શેર કરી છે, જે મુજબ ભરૂચ જિલ્લાના નવ જિલ્લા તાલુકાના સાતસો ને ત્રેપન ગામમાં શૌચાલયના નામે પંદરસો કરોડ રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું છે. લખ્યું છે કે આદિવાસી વિસ્તારોમાં શૌચાલય માત્ર સરકારી રેકોર્ડ પર જ બન્યા છે. તમે શું કહેશો આના વિશે? મિત્રો, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવશો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વીસમો હપ્તો આ અઠવાડિયે આવી શકે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો આ અઠવાડિયે જારી થઈ શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓગણીસ જુલાઈની આસપાસ બિહારની મુલાકાતે જવાના છે અને એવી અપેક્ષા છે કે પીએમ મોદી બિહારથી જ વીસમો હપ્તો જારી કરશે અને લાભાર્થી ખેડૂતોના ખાતામાં બે બે હજાર રૂપિયા મોકલશે. મિત્રો, જોકે સરકાર દ્વારા હજુ સુધી આ વાતની પુષ્ટિ નથી કરવામાં આવી. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી.
મિત્રો, અંબાલાલ પટેલ મુજબ બાવીસ જુલાઈ બાદ હવામાન પલટો આવી શકે છે. ચોવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન અતિ ભારે વરસાદની સંભાવના છે અને છ થી દસ ઓગસ્ટના દિવસોમાં ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ પડશે. ઓગણીસથી ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદની શક્યતા છે અને છવ્વીસથી સત્યાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદ રહી શકે છે. મિત્રો, ઓગણત્રીસથી ત્રીસ ઓગસ્ટના સમયમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો દેવા માફી અંગે સારા સમાચાર. મિત્રો, પોતાની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા કંઈક અલગ છે. મિત્રો, ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતા ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. મિત્રો, કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કરી નાખ્યો છે અને ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે આવે છે. મિત્રો, જ્યારે પંજાબ, હરિયાણા અને મેઘાલયના ખેડૂતોની માસિક આવક પચીસ હજાર કરતા વધારે છે, જ્યારે ગુજરાતમાં ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. મિત્રો, ગુજરાતના મોટા ભાગના ખેડૂતોને માથે લાખો કરોડો રૂપિયાનું દેવું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો છોકરીઓને મળશે એકોતેર લાખ રૂપિયા. મિત્રો, સરકાર દ્વારા દીકરીઓની સુરક્ષા, સશક્તિકરણ અને શિક્ષણ માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આર્થિક સુરક્ષાની વાત કરીએ તો મોદી સરકારની એક યોજના ખૂબ જ લોકપ્રિય છે, જેનું નામ સુકન્યા સમૃદ્ધિ યોજના છે, જે મિત્રો દીકરીઓના શિક્ષણથી લઈને લગ્ન સુધીના ખર્ચની વ્યવસ્થા કરવામાં ખૂબ મદદરૂપ સાબિત થઈ શકે છે. મિત્રો, આ યોજના હેઠળ નિયમિત રોકાણ કરો છો તો તમને એકોતેર લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર થવાની છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં ક્યારે થશે વધારો? મિત્રો, સરકાર દ્વારા જાન્યુઆરી અને જુલાઈમાં મોંઘવારી ભથ્થામાં સુધારો કરવામાં આવે છે. મિત્રો, હાલ સરકારી કર્મચારીઓ જુલાઈ બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થામાં વધારાની આશા રાખી રહ્યા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર જુલાઈ બે હજાર પચીસથી ડીએમાં ચાર ટકાનો વધારો થઈ શકે છે. જો મિત્રો આ વધારો થાય છે તો વર્તમાન ડીએ પંચાવન ટકાથી વધીને ઓગણસાઠ ટકા થઈ શકે છે. જોકે ડીએ વધારવાની જાહેરાત સરકાર આગામી તહેવાર દરમિયાન કરે તેવી શક્યતા છે. મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નિયમ બદલાઈ ગયા. મિત્રો, ભારતીય રેલવે ઓનલાઈન તત્કાલ ટિકિટ બુક કરવા અંગે મોટો ફેરફાર કર્યો છે. આઈઆરસીટીસી એ વેબસાઇટ અથવા તો એપ દ્વારા તત્કાલ ટિકિટ બુક કરાવવા માટે આધાર ઓટીપી ફરજિયાત બનાવવામાં આવ્યો છે. આ નિયમ લાગુ થઈ ગયો છે અને આ ફેરફારનો હેતુ ટિકિટ બુકિંગમાં પારદર્શિતા લાવવાનો અને દલાલો અથવા નકલી એજન્ટોની મનમાની રોકવાનો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સત્યાવીસ જુલાઈ સુધી વરસાદી સિસ્ટમ સક્રિય.
મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બે દિવસ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, ઓગણીસ જુલાઈના રોજ સૂર્ય પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરશે. પુષ્ય નક્ષત્રમાં થતા વરસાદનું પાણી સારું ગણવામાં આવતું હોય છે અને ત્રેવીસ જુલાઈથી સત્યાવીસ જુલાઈ સુધી ગુજરાતમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જે ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગો સહિત વડોદરામાં વરસાદ લાવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે વધુ આવકનો મોકો. મિત્રો, રાજ્ય સરકારે ખાદ્ય તેલના આયાત પર આધાર ઘટાડી સ્થાનિક ઉત્પાદન વધારવાના હેતુસર વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે National Mission on Edible Oil અને ઓઇલ પામ યોજના અમલમાં મૂકી છે. આ યોજના અંતર્ગત ભાવનગર જિલ્લાના ખેડૂતોને ઓઇલ પામના વાવેતર માટે આકર્ષક સહાય આપવામાં આવી રહી છે. યોજનાના અનુસંધાને ખેડૂતોને પ્રતિ હેક્ટર પહેલા વર્ષે ઓગણત્રીસ હજારની સહાય અને ત્યારબાદના ચાર વર્ષ પછી પ્રતિ વર્ષ દસ હજાર પાંચસોની સહાય આંતરપાક તથા પાક નિભાવણી ખર્ચ માટે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગાંધીનગરથી મોટી જાહેરાત. મિત્રો, સરકારે શિક્ષકોને રક્ષાબંધન પહેલા મોટી ભેટ આપી છે. અધ્યાપકો માટે કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમને મંજૂરી આપી છે. વર્ષ બે હજાર પચીસ નિમાયેલા વર્ષ બે હજાર પાંચ પછી નિમાયેલા તમામ અધ્યાપક સહાયકોને આ લાભ મળશે. બે હજાર પાંચના ઠરાવોના અધ્યાપકોને પાંચ વર્ષના ફિક્સ પગારદારો તેનો લાભ મળવાનો છે. અધ્યાપકોને એરિયર્સની રકમ ત્રણ ત્રણ હપ્તામાં ચૂકવાશે અને સો કરોડની રકમ અધ્યાપકોને ત્રણ ત્રણ મહિનાના હપ્તે ચૂકવાશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અધ્યાપક સહાયકો માટે સારા સમાચાર. મિત્રો, ગ્રાન્ટેડ કોલેજના અધ્યાપકો સહાયકોનો ફિક્સ પગારનો સમયગાળો બઢતી ઉચ્ચતર પગાર ધોરણ સહિતના લાભો માટે ગણવા મંજૂરી આપતો ઠરાવ કરી દીધો છે. આ ફિક્સ પગારના સમય બઢતીનો ઉચ્ચતર પગાર માટે ગણાશે અને ફિક્સ પગારના અધ્યાપક સહાયકોને નવ વર્ષને બદલે પાંચ વર્ષે જ ઉચ્ચતર પગાર ધોરણનો લાભ મળી જશે. નિયમિત પગાર ધોરણમાં સમાવાય ત્યારે લાયકાતના આધારે એકેડેમિક લેવલ દસથી અગિયારમાં અપગ્રેડેશન મળે અને ઉચ્ચતર પગાર ધોરણ.